સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. જાદુઈ સરવાળા. ચાલો મંત્રભાઈ, ચાલુ કરો. હા, 8 ને 8 કેટલા થશે? 16. Very good. ચાલો જીનલબેન.
10 ને 6.
10 ને 6 કેટલા થશે? 16. Very good. ચાલો.
6 અને 8.
6 ને 8 કેટલા થશે? 14. Very good. ચાલો બેચાતભાઈ.
5 ને 5 10.
5 ને 5 10. Very good. ચાલો વિશાલભાઈ.
5 ને 4 12.
5 ને 7 12. Very good. ચાલો નિયાબેન.
3 ને
3. બતાવો, 3 બીજા ક્યાં છે? આગળ 3. હવે 3 ને 3 કેટલા થાય છે બતાવો તો. એલ કરો, ઊંધો એલ કરો, ઊંધો એલ કરો. હા, કેટલા થયા? 6. Very good, જોરદાર.